નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર તેમના જન્મદિવસ પર આજરોજ શ્રમ વિસ્તારમાં રહેતા, જેમનો કોઈ સહારો નથી તેવા ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓને ઘરે જઈને અનાજની કીટ તેમજ ફ્રૂટ પેકેટની સહાય કરી ઉમદા કાર્ય કરીને આશીર્વાદ લઈ જન્મદિવસની ઉજવણી કરી હતી.
નમસ્કાર Vadodara. આજરોજ મારા જન્મદિવસ પર શ્રમ વિસ્તારના જે પણ જેનો કોઈ સહારો નથી તેવા મહિલાઓને અનાજની કીટ અને ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને તેમના આશીર્વાદ લીધા છે અને એમને જો આનંદ જોઈને જે મને ખુશી થાય છે એ હું વ્યક્ત કરી નહીં શકતો કે અલગ જ ખુશી મહેસૂસ થાય છે. તો હું દરેક જે પણ લોકો છે, મારા મિત્રો, તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું જેને મને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. અને ખાસ દરેકને જે પણના ઘરે આપણે દરેક મિત્રો છે, મંડળો છે, એ દરેકની અંદર આવા પ્રસંગો ખુશીના આવતા હોય છે, તો દરેક લોકો આવી ખુશી આવા લોકો સાથે વિતાવે એવી મારી દરેકને અપીલ છે.
અચ્છા, કયા વિસ્તારમાં તમે આજે વિતરણ છે તે કર્યું?
હરિપુરા છે, મૂછમવડા છે, જ્યાં શ્રમ વિસ્તાર છે, જ્યાં કોઈનો સહારો જ નથી, જે મહિલાઓ એકલા રહે છે, જેને આગળ પાછળ કોઈ છે નહીં, તેવા લોકોને મેં આ સહાય કરી છે.